કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વિશ્વ મહિલા દિન નિમિત્તે આજે સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટર એસોસિએશન અને નર્સ એસોસિએશનના પ્રમુખશ્રી તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ ક્ષેત્રમાં જે કામ સારું કામ કરતા હોય આવી મહિલાઓનું અહીંયા સન્માનિત કરવામાં આવ્યા છે આજે મને ખુશી છે કે વિશ્વ મહિલા દિન નિમિત્તે હું આ કાર્યક્રમમાં સહભાગી થઈ છું ने आणि एला विश्व महिला दिन निमित्ते खूप खूप शुभेच्छा पाठवू शू नमस्कार जय जय